લો મિત્રો, તો સવારમાં 6 વાગીને 58 મિનિટે સ્વાગત છે તમારું બધા આપણી ચેનલ પર અને એક નવા વ્લોગની અંદર. યાર બારો આ તો કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો, મજામાં જ રહેવાનું. વાહ ભાઈ વાહ, ઓલા બોલા બોલી ગયા છે અને થઈ ગઈ છે મોર્નિંગ. વાત કરીએ તારીખની તો 18 જુલાઈ એવું કંઈક છે. વાતાવરણની વાત કરીએ તો ઝીણા ઝીણા વાદળાને જાતું જાતું અંધારું દેખાય છે. એવા બધા દ્રશ્યો સાથે સ્વાગત છે તમારું બધા આપણી ચેનલ પર અને એક નવા સોપાનમાં. હાલે સોપાન જ કહેવાય ને. તો હથિયાર બધા ધારણ કરી લીધા છે, બળીઓ સૈતરીને ભાતું લુંગીને બધું ધારણ કરીને ફરી વખત નીકળી ગયા છે એ ગૈર ખેડવા. સો વિડીયો પૂરો જોજો, પૂરો જોવાનો, લાઈક કરી નાખજો. જે મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ વિડીયો મજા આવે તો બીજા વિડીયો ઉપર પણ આટો મારજો. આપણે બહુ મસ્ત જ બનાવી છે બધું. ઓણ ન મજા આવી પોરના જોજો, જોઈ જ રાખવાના છે. હવે ખૂંપો રહી ગયો બરોબર, હાથ બદલાવો તો હે. વાહ ભાઈ વાહ, બાકી શાંતિ હક ને નિરાયત ને એવું બધું છે અહીંયા. સાચી વાત છે, એવું છે જ ત્યાં અહીંયા. ભલે તમે ન માનો પણ એવું છે ખરું અહીંયા. હા, થોડી થોડી તકલીફ હોય છે પણ એને ઇગ્નોર કરવાની હોય. શું કહેવાય? ઇગ્નોર. એ આ ઓલા પણ બળિયો નડે. હા, તો આવા કંઈક મનમોહક ને તાજગી ભર્યા ટાટા ટાટા દ્રશ્યો છે બધા. યો મારા લાખો રૂપિયા તો છે ને પાણીમાં પીડ્યા છે, કદડામાં. બોલો, હાલો નીકળીએ હમણાં પછી આમ મંદિર જાય ક્યાંક ઘૂમરા મારતા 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 મારતા. મેં તમને કહી જ દીધું છે એટલે તમને ખબર જ પડી જશે શું કરવાનું છે. એ બધું કરો. હાલો ત્યાં અમે ધીરે ધીરે નીકળીએ. આજના સીન, દ્રશ્યો, વાતાવરણ ને આ ને તે ને ઓલું ને એ બધું બતાવીએ. આ કે વાગી ગયા છે 9 હો. હવે વરસાદ હરુડે છે ને મોલ્લે બોલે છે ને માથામાં ડાહલા કવડે છે ને એવું બધું છે ભાઈ. ભેહું પાણીમાં આળોટા મારે છે ને આ મારથી ભડકે છે ને એને વાગડી ભડકાવી ને અબરે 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 એવું બધું છે ભાઈ. હા, વાલો વરસવાનો લાગે છે હો. હાલ હાલ, તારી જ કમી હતી એક. એટલે એવા બધા દ્રશ્યો છે. તમે સબસ્ક્રાઈબ તો કરી જ નાખ્યું છે કા? જો હરુડે હા, ગાડીમાં હલવાઈ ગઈ છે, આટો વાટીને આવશે તો થાહે, નકર કાઢવા લેવા જવું તો હે. હે દળખી બેસી જા મારો બાપલ્યો હવે. મેને બેવું નથી ભાઈ. જાય માખા કવરાવે માખા. દડખી દડખી લખણની હમી ભેંસ છે એ મિત્રો. બેસી જા હવે. લા લા ની બેહે કે હું આ? હા, આવે 1 લાખ નો પીસ પાછું અહીંથી એક. લા લા વી આવી આ બાજુ વી. હા, જેમ આ બાજુ, આ બાજુ વી, આ બાજુ. તોડ તોડ. મિત્રો, ફાઇનલી પછી હે ને કંટોલાને શાકનો દાબડો દઈને દાબડો દીધો કહેવાય એને. જમી બમી લીધા છીએ. શું કહેવાય સુધરેલો શબ્દ? જમીને વાસણો ધોવા જ પડશે, પછી ઠામડા ધોવા પડશે ને યાર. પછી આવા બગડેલા થોડા ભાતામાં નખાય, તો ધોઈ નાખીએ. આમાં જેવું તેવું પાણી આ તે બધું જાય છે. ખાડું બેઠું છે એકદમ નિરાંતે અને વરસાદ હરુડે છે કયુંનો.
ભલે હરોડ તો બેસી જાય પછી આપણે બધું. તો એનું વાગવાની વાત કરીએ તો 12 વાગી ગયા છે. એ એકદમ શાંતિવાળો માહોલ છે. હાલો આ ધોઈ નાખ્યા જોવું તો હાલું. વાહ યાર, બાકી છું કાળો ડીબાંગ બધું. હા ને એમ છું હું હાકી કાઢું ને ફરી વખત સાળવી દીધું છે આપણે. એ આ કંઈ કેવું જ ન પડે ને, કંઈ ઘટે જ નહીં ને. તે ભાઈ સાલો તો છો ઝીણો ઝીણો છો સાલો, ધીરે ધીરે જોવી સવી હવે કેટલી ઘડી કેવો કઈ રીતના રહે છે. એ આ હા, કાઈટ વાળું છે બધું, કાઈટ વાળું. વાહ હો. અને ચાટા ચોટીને બાંધા બૂંદીને બૂંદા બાંધીને બધું ચાલુ જ છે યાર. જો હજુ પણ ખાડું ઘૂમરા મારે છે, સરતા બરતા આને કાંઈ આવડતું નથી. હાવ ઘૂમરા ઉપર ઘૂમરું ને એની ઉપર ઘૂમરા મારે. હાવ હાવ લાય આવી ઘૂમરા જ મારવા આવે એવું મને લાગે કા જોઈ એવું છે ભાઈ. ટાઈમ નથી જતો આજ, કોને ખબર હું છું. 3:30 થઈ ગયા હોય એમ તો ટાઈમ તો 3:30 ક્યાં આવે. મોંગલ ડોન હોય ભાઈ ભાઈ, ફૂલ ક્વોલિટીમાં જોવાનું, એટલે એમાં કંઈ કેવું જ ન પડે. વાહ ભાઈ વાહ, આવા કંઈક નજારાઓ છે. આપણે હિન્દી વ્લોગ ચેનલ ઉપર આટો મારજો, મસ્ત વ્લોગ બનાવી છે, એમાં પણ Description માં જ છે લિંક. હા બગલા આમ ઝૂમ કરી એટલે ક્વોલિટી બગડી જાય ભલે માણસ. જો કે આપણે સેમસંગનો ફોન વાપરીએ છીએ, તમને ખબર ન હોય તો કહી દો. એટલે ક્વોલિટી તો આમે સારી આવે, થોડુંક નેચરલ દેખાડે બધું, બહુ એમાં કલર ને બલર ને ઉમેરીને ન દેખાડે, એમ હોય એવું દેખાડી દે તમને. કા હા દેખાય કઈ તને? શેરે રેખ શેરે રેખ જય ત્યાં હું હોય તો આવે, બાકી ન હોવી જોઈએ. આવ્યું જ હોવી જોઈએ બધું, આમ સોટે આથી જ લાગવી જોઈએ.
જો ફોન ફોકસ કરવાનું ભૂલી ગયો. હા, હવે કર્યું લે. ગયો ખોવાય મિત્રો યાર. હા, એને પોળા તો ઠેઠ ઓલી પણ ભાઈ કે ના, અહીંયા તમારા ભાગવાને ફટાફટ વગાડવી પડે યાર, આને ભેગ્યું રાખવી પડે. માથા નહીં પણ ગાળા ઠેકે ને ખબર ન પડે તો કેવી બ્રેકું મારે. હાલો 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 હાલો, ફટાફટ ભેગ્યું થઈ જાય. હાવ આવજો યાર, નહીં પર સરવા દે પછી કોઈ દાવ તમે. હલે હા, મારા બકવાસ વધી જાય આની યાર. યાર જાય તરાપા મેરે જાય હો, તરાપા. આપણને ભી પડી જાય, ચાર ભેગે જાય લીધે. અઘર્યું તો ખર્યું, હા હા, બહુ અઘર્યું. ફરી વખત પાછા છાંટા થઈ જશે ચાલુ. અને બે હું આજે જે હેરાન કર્યા છે, ઓહો, બહુ હેરાન કર્યા ભાઈ. હજી ચાલુ છે હેરાન કરવાનું. અડધી કલાક કાઢવી છે પણ નહીં કાઢે. જય છે પૂછ્યું તો હાલે છે આવું ખોટ તો અમારે આવું જ થાય ભાઈ, આવામાં જ સરવાનું હોય. પણ આ કાંઈ સરક્યું જ નથી આજ, કોને ખબર આ દહ અવળે પડતી હોય કે શું હોય. ઓલી દહે જાય અહીંયા તો હરિયું સડે, અહીંયા કેમ સરક્યું ના હે ખબર ના પડતી કાંઈ યાર. બાકી વરસાદ આગાહી હતો એવું કાંઈ આવ્યો નહીં. આજે કેટલી તારીખ? 18 જૂન છે હો. તમને કીધું તું સવારમાં, કાંઈ કીધું તું ને? હા કીધું તું. સારું ભાઈ, કાંઈ એવું બહુ ન આવે તો કાંઈ વાંધો નહીં. ઝીણો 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 આવો તોય પાણી તો થઈ જાય અહીંયા. વાહ, બાકી જો હીવણા કે સીણવા કે સીણવી કે હીવણી ખાવા મળ્યા છે હો, મસ્ત મજાના. જો મળ્યા થાવા ભાઈ. હવે એનામાં પાર્લર પાણી ભરેલું હોય ચોમાસાનું. અરે પણ ફોન ફોકસ નથી કરી શકતો, બોલો એવો માહોલ છે આખો. હા એટલે ભાઈ અરે ઉતાવળ જેવું આને ક્યાં જવું છે? એ કે દોવાય નહીં દેખ્યું ન કરે એમ થાય કે ભાઈ દૂધ કરશે આગળ. થોડિયું જ જાય હાવ લોખે લોચ્યું જાય માથાળ. આનો તો હિંગડા જોઈને આપણું મૂડ ઓફ થઈ જાય ભલા માણે. એનું કામકાજ એવું જ છે એના હિંગડા દેખો. હા તો મિત્રો ફાઇનલી પછી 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 કાઢુને કરી દીધું ઘર બાજુ વહેતું. વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો છે, વરસાદ રહી ગયો છે, જેવા તેવા છાંટા આવે છે. તો વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી મળીએ આવતીકાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.